મજા આવે સ્મિત? હે, ક્યાં આવ્યો તું? ગાર્ડનમાં? ના,
હજી ઉપર બનાવે તો અહીંયા અડી જાય.
લપસી ખા. ચંપલ હે ને એટલે હે ને. હાલો એવરીવન, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય અંબે. કેમ છો બધા? મજામાં મજામાં જશો? નવા બ્લોગમાં, નવા દિવસમાં યુટ્યુબ ફેમિલી તમારું બધાનું સ્વાગત છે 307 તુષાર બ્લોગમાં. ચાલો, આપણે નવા દિવસની શરૂઆત કરી દીધી છે.
અપલોડ કરતા
અપલોડ થાય પછી લોકો જોવે ને.
કે એડિટિંગ ચાલુ.
કેમ રાતે નથી કર્યું? રાત
ના કરો.
ગરમી ચડી ગઈ છે રાતે.
હલો, ક્યાં હો?
ચાલો મિત્રો,
8 વાગે.
ચા નાસ્તો તૈયાર છે, આપણે નાસ્તો કરવા બેસવાનું છે. ક્યાં છે તાર પપ્પા? હે, લેવા જવાનું? ક્યાં હે? કેમ આટલું બધું મોડું? પણ મેં કીધું હાલીને આવશે તો વાર લાગશે. જા લઈ આવી તો. કેમ આજે આટલું બધું મોડું?
એ એવા સેવ ખાવા
હા,
કૂતરો બોલે સેવ, એટલે કે કામ હશે.
એટલે
સેવ કે કામ હશે.
સારું. ચાલો મિત્રો, કન્ટિન્યુ કરો અમારા, આગળ મળીએ પછી. ચાલો મિત્રો, અમે અત્યારે જઈશું નીચે. અમારા સ્મિતભાઈ તોફાન કરતા હતા તો એને લઈને રમવા જવું પડશે. હા, મોઢું કોઈ નહીં દેખાડે. ઓકે, કોઈ મોઢું નહીં દેખાડે. હા, હું કોઈનું જોવાનું નથી. તડકો હાય. હવે સ્મિતની મસ્તી ચાલુ. બંધ કર. મજા આવે સ્મિત? હે, ક્યાં આવ્યો તું? ગાર્ડનમાં? સરસ આવડે છે સ્મિતને.
હા ભાઈ, જેમ બોલે એમ બોલવા દેવાનું.
સાયકલ મને આમ કરીને તો
હા
ગઢ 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 પછી અશોકના ઘરે, અશોકના ઘરે ત્યાં અહીંયા અમદાવાદ.
હા, અશોકના ઘરેથી અમદાવાદ આવ્યો
મને ખબર જ હતી.
કે અશોકના ઘરેથી ડાયરેક્ટ અમદાવાદ આપણા ઘરે.
ફાસ્ટ ચલાવે તો ફાસ્ટ ચલાવે
ફાસ જ છે. પછી ઓલા અંકલ જોઈ જાય ને તો બોલશે, એટલું બધું ના ચલાવે, તૂટી જાય. એટલે બટા બોલે જો ઓલા ઓફિસમાં બેઠા ને જોઈએ ને તો પછી અહીં કેમેરા મૂક્યા જોઈશે તને.
કાંઈ ન તૂટે. કાંઈ
લપસણી નહીં ખાવી
ઉભા. ચાલુ ગાડીમાં ઉતરી ગયો.
કહું તને?
ગરમ તો નહીં ને?
ના,
હજી આવું પડવાનું તો અહીંયા અડી જાવ.
લપસી ખા. <laughs> ચંપલ હે ને એટલે હે ને મજા આવે.
ફટાફટ ગોતો.
કયો એવું તો આ કેમ આવ્યો?
સુરતના ડોમિનેશન એમાં આનું લાગે.
ચાલો મિત્રો જમવા. રીંગણા બટેકાનું શાક છે, રોટલી છે, કાકડી ને છાશ. દાદા બે ગયા જમવા.
10 વર્ષ પહેલા.
સ્મિત ખાઈ ગયો રસ. કેરી લાવ. સ્મિત તાર ખાવું નથી? હાલ ને સ્મિતુ હાલ, પછી ચલાવજો ને બટા હાઈ જુદી.
મારે ગાડી ચલાવવી છે.
ચાલો મિત્રો જમી લઈએ, મળીએ પછી.
કામ તો અત્યારમાં છે.
થોડું થોડું બધી બાજુ.
ચાલો મિત્રો, આપણી ચા ઉભરી જવાની રહી ગયું છે ને આ ભાઈ જો ક્યાં ચડ્યા છે?
આ કબૂતર એનો માર ખાય છે.
ક્યાં છે? આંગળી નો આવે તારી, ઈ નથી ખોલવાનું. વાગશે.
હું પીવડાવવા લઈ જાવો હોના.
કુંડાને પાણી પાવાનું બેટા, કઈ કરતો નહીં તું.
કેડે બોલ બે.
ઘણો તાપ લાગી ગયો છે.
लेकिन यार यहाँ मैं पिघल गया।
શું કરે છે
બંધ થઈ ગયું.
તારી તો? અહીંયા બેઠો બેઠો શું હોળી કરે? ના, કેમ ખોલ્યું આ બાજુનું? અને ચા બનાવતા આવડી ગઈ તને?
હા
હું હા
હા.
અડવા નહીં ક્યારે આ ગેસ ને માર પડશે. આ દેશી ખાવાની મજા આવે ને ગળચટી હોય, આ ડુંગળી છે ને તીખી ના હોય.
આનો હે ને સ્વાદ જ અલગ લાગે.
ચાલો મિત્રો જમવા.
લે, આમ જો બે કઢી.
કેમ સ્મીટલાની? ચાલો જમવા. આજ તો કઢી ખીચડી જ છે, ખાલી સાદું ભોજન. આ મારો સ્મિતભાઈ જો મોબાઈલમાં પડ્યો છે. એને ખાવાના ટાઈમે જ રોજ રમત હોય, પેલા જે હોય એ ખાઈ લે.
એટલા ખાઈ લે ને દીકા.
હજી કાકા તો આવ્યા નથી બટા. સારું, ચાલો મિત્રો જમી લઈએ આપણે.
હોગા વેડે ઘેડે બડા બોલ મે સિંગલ મે તું મેરે મોટું મે
હા, બે જાય એટલો સ્મિત ખાઈ લે. હાલમાં દીકો ડાયો. બાબાએ જવાનું છે પછી આપણે એટલે વહેલા કે આપણે જમી લઈને. ક્યાં જવાનું છે?
એક ખાવા
હે, ક્યાં મળશે?
મન મંડે.
સારું, ચાલો મિત્રો જમી લઈએ, મળીએ પછી.